શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શરદ પૂર્ણિમા સાથે જોડાયેલી પૌરાણિક કથાઓ સાંભળીશું. શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્ર સોરે કળાઓથી ખીલી ઉઠે છે. આ દિવસે દેવી લક્ષ્મી અને ચંદ્રદેવની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ચંદ્ર પૃથ્વીની ખૂબ જ નજીક હોય છે અને ચંદ્રના કિરણો અમૃત વરસાવે છે. આ દિવસે કોજાગરી પૂર્ણિમા અને રાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવની પૂજા કરવાની સાથે દેવી લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુની પણ પૂજાનું વિશેષ મહત્વ છે. આ દિવસે ઉપવાસ કરો, કથા અને પાઠનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે ભગવાન સત્યનારાયણની કથા વાંચવી, સાંભળવી એ પણ શુભ મનાય છે. કથા વાંચવાથી અને સાંભળવાથી ભગવાન સત્યનારાયણ પ્રસન્ન થાય છે અને આપના પર આશીર્વાદ વરસાવે છે. હવે સાંભળીશું કથા. પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન કૃષ્ણએ શરદ પૂર્ણિમાની રાત્રે વ્રજની ગોપીઓ સાથે મહારાસ કર્યો હતો. એવું કહેવાય છે કે દિવ્ય રાસમાં ભગવાન શ્રી કૃષ્ણે પોતાની યોગમાયાનો ઉપયોગ કરીને દરેક ગોપી સાથે અલગ અલગ સ્વરૂપમાં રાસ ગરબા કર્યા હતા. આને પ્રેમ, ભક્તિ અને ભગવાન સાથે આત્માના જોડાણનું પ્રતીક માનવામાં આવે છે. આથી આ પૂર્ણિમાને રાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. બીજી એક કથા એવી પણ છે. એક ગામમાં એક શેઠ રહેતા હતા. તેમની બે દીકરીઓ હતી. બંને ધાર્મિક સ્વભાવના હતા. બંને દીકરીઓ ધર્મ અને પ્રવૃત્તિમાં વિશેષ રસ ધરાવતી હતી. તે દરરોજ ભગવાન વિષ્ણુની પૂજા કરે. બંને એકસાથે પૂર્ણિમાનું વ્રત પણ રાખે. ભગવાન વિષ્ણુની કૃપાથી બંનેના લગ્ન સારા પરિવારમાં થયા હતા. લગ્ન પછી બંનેએ પૂર્ણિમાનું વ્રત ચાલુ રાખ્યું, પરંતુ નાની દીકરી સંપૂર્ણ રીતે ઉપવાસ રાખી શકતી ન હતી, જેના કારણે ઉપવાસનું પુણ્ય ફળ પ્રાપ્ત થતું ન હતું. જ્યારે મોટી પુત્રી પૂર્ણ ભક્તિ સાથે વ્રત રાખતી હતી. ઉપવાસના પુણ્યને કારણે મોટી પુત્રીને ત્યાં પુત્ર રત્ન પ્રાપ્ત થયો. આ પછી સતત પૂર્ણિમાનું વ્રત રાખવાથી નાની દીકરીને પણ સંતાન પ્રાપ્ત થયું. જો કે નાની પુત્રીના બાળકો લાંબા સમય સુધી જીવ્યા નહીં. એક વખત નાની દીકરી પોતાના બાળક માટે શોક કરતી બેઠી હતી. એટલામાં તેની મોટી બહેન આવી. તે સમયે તે તેના પુત્રની ખોટથી દુઃખી થતી હતી. ત્યારે મોટી બહેને પૂર્ણિમાના વ્રતનો મહિમા કહ્યો. તે સમયે નાની બહેને યોગ્ય વિધિ સાથે પૂર્ણિમાનું વ્રત રાખ્યું અને અન્ય લોકોને પણ ઉપવાસ કરવાની સલાહ આપી. શરદ પૂર્ણિમાનું વ્રત રાખવાથી કુંડળીમાં ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે, ચંદ્ર બળવાન બને છે અને બળના કારણે વ્યક્તિને પોતાના કામમાં સફળતા મળે છે. બોલો શ્રી લક્ષ્મી નારાયણની જય.
સોળ કળાઓથી ખીલેલા ચંદ્રદેવની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.